ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ટ્રેનર સર્ટિફિકેટ કાર્યક્રમ વેજલપુર ખાતે યોજવામાં આવ્યો હતો.
આજે 75માં ગણતંત્ર દિવસ નિમિત્તે પંચમહાલ જિલ્લાના વેજલપુર મુકામે કુમાર શાળામાં આ સ્વતંત્રતાના ગણતંત્ર દિવસના ઉજવણીમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અહીંયા તમામ ઉપસ્થિત છે. આજે આ ગણતંત્ર દિવસે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગમય ગુજરાતની જે કલ્પના છે એ કલ્પનાને સાકાર કરવા માટે ગુજરાત યોગ બોર્ડ દ્વારા યોગ ટ્રેનરની તાલીમ આપવામાં આવે છે અને તાલીમના અનુસંધાનમાં આજે 46 જેટલા યોગ ટ્રેનરને ટ્રેનર સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું. અને આ પ્રસંગે ખાસ અમારા પંચમહાલ જિલ્લાના ઝોન કોર્ડિનેટર આદરણીય પિંકીબેન, અમારા જિલ્લા કોર્ડિનેટર શ્રી સોનલબેન પરીખ, મીડિયા કોર્ડિનેટર જિલ્લાના સોનલબેન દરજી સહિત અમારા યોગ કોચ હસમુખભાઈ, મનીષાબેન સહિત આજે હાજર રહ્યા અને આ યોગમય ગુજરાતના સપનાને સાકાર કરવા માટે આગામી દિવસોમાં 46 યોગ ટ્રેનરો દ્વારા પોતાના વિસ્તારમાં, પોતાના ગામમાં, પોતાની સોસાયટીમાં ગુજરાત યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક યોગ કક્ષા ચલાવવામાં આવશે અને એ રીતે આપણો ગુજરાતનો હેપીનેસ ઇન્ડેક્સ વધારીને ભારતને વિશ્વગુરુ બનાવવા માટેની અમારી આ તૈયારી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.